પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય અંધધ્વજ દિન. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
દેશમાં અંધજનો પ્રત્યેની ફરજ અંગે સમાજને જાગૃત કરવા માટે ગઈકાલે ચૌદમી સપ્ટેમ્બરે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય અંધધ્વજ દિનની ઉજવણી કરવામાં આવી હતી. National Association for the Blind દ્વારા સંપૂર્ણ અંધ અને અલ્પદ્રષ્ટિ ધરાવતા લોકો શિક્ષણ, તાલીમ, રોજગાર મેળવે અને નેત્રહીનતાની અટકાયત અને નિવારણ અર્થે જનજાગૃતિ લાવવા માટે અખિલ હિન્દ અંધધ્વજ દિનની ઉજવણી કરવામાં આવે છે. વિવિધ સામાજિક, શૈક્ષણિક સંસ્થાઓ, કચેરીઓ, નાણાકીય સંસ્થાઓ, તમામ નાગરિકો નેત્રહીનતાની ઝુંબેશમાં જોડાય તે જરૂરી છે. ચક્ષુદાન એ મૃત્યુ પછીનું શ્રેષ્ઠ દાન છે. એના દાનના સંકલ્પ સાથે અંધજનોના કલ્યાણ માટે યથાશક્તિ ફાળો આપવો એ આપણી નૈતિક ફરજ છે. ઈસવીસન ઓગણીસો બાવનની ઓગણીસમી જાન્યુઆરીએ મુંબઈ ખાતે આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. પચાસ વર્ષના ગાળામાં તમામ વયજૂથના પ્રજ્ઞાચક્ષુઓને માટે દેશમાં વિવિધ સંસ્થાકીય અને બિન સંસ્થાકીય પ્રવૃત્તિનો પ્રારંભ કરવાનું શ્રેય રાષ્ટ્રીય અંધજન મંડળને ફાળે જાય છે. ગ્રામ્ય સ્તરના નેત્રહીનો કે જે સંપૂર્ણ અંધ કે અલ્પદ્રષ્ટિ ધરાવતા લોકો સુધી પહોંચવા માટે આ રાષ્ટ્રીય અંધજન મંડળ ભારતના અઢાર રાજ્યોમાં શાખાઓ અને પાસઠ જિલ્લાઓમાં જિલ્લા એકમો ધરાવે છે. તેમના દ્વારા ચાલતા અંધજન તાલીમ કેન્દ્રમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે વિવિધ પ્રવૃત્તિ ઉપરાંત વધુ વિકલાંગ બાળકો માટે પણ ડે કેર સેન્ટર અને સ્ક્રીન રીડિંગ સોફ્ટવેરની મદદથી કોમ્પ્યુટરની આધુનિક તાલીમની કામગીરી થઈ રહી છે. ઉપરાંત કાથીકામ, પ્લાસ્ટિકના વાયરોની ખુરશી અને બાસ્કેટ ગૂંથણી, હાથવણાટ, બુક બાઇન્ડિંગના કામની તાલીમ પણ ઉપલબ્ધ છે, જે દ્વારા નેત્રવિહીન વ્યક્તિઓ આત્મનિર્ભર બની સ્વમાનથી જિંદગી જીવી શકે તેવા પ્રયત્નો કરવામાં આવે છે, જે ખરેખર પ્રશંસનીય છે. કચ્છમાં અંધજનોના કલ્યાણ સાથે સંકળાયેલ સંસ્થાઓ રાષ્ટ્રીય અંધજન મંડળ શાખા ભુજ, કચ્છ વિકાસ ટ્રસ્ટ રાયધણપર, નવચેતન અંધજન મંડળ માધાપર, જિલ્લા અંધ કલ્યાણ સમિતિ ભુજ, માંડવીની અંધ અપંગ કલ્યાણ સોસાયટી, આ ઉપરાંત અન્ય સેવા સંસ્થાઓ દ્વારા વિવિધ વિકાસ યોજનાઓ અમલી બનાવવામાં આવી છે. સમાજમાં અંગરૂપ એવા નેત્રહીન સંગીત શિક્ષક સહિતના વિવિધ ક્ષેત્રોમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. કચ્છમાં અન્ય જિલ્લાઓની સરખામણીએ અંધજનોની સંખ્યા થોડી વધુ છે. આ તમામ લોકો જન્મથી જ અંધ નથી. મોટાભાગના નેત્રહીનોએ આંખ પર ઈજા થવાથી કે શીતળા જેવા રોગો કે અન્ય કારણોસર આંખોનું નૂર ગુમાવ્યું છે, તો કેટલાક લોકો મોતિયાની તકલીફ ધરાવે છે.
અને દર વર્ષે તેમાં ઉમેરો થતો જ જાય છે. પોષણનો અભાવ અને અન્ય કારણોસર દેશમાં મોતિયાનું પ્રમાણ વિશ્વના અન્ય દેશો કરતાં વધુ જોવા મળ્યું છે. જિલ્લામાં લોકોને ચક્ષુદાન માટે માર્ગદર્શન આપીને ચક્ષુદાન માટે આગળ આવવા અનુરોધ કરાયો છે. કચ્છમાં મોટી સંખ્યામાં મળેલ ચક્ષુઓ નેત્રહીનોને દાન કરવામાં આવે છે. દેશમાં ચક્ષુદાનથી મેળવવામાં આવેલ ચક્ષુઓનું અંધજનોને પ્રત્યારોપણ કરીને તેમને નવી દ્રષ્ટિ આપી શકાય છે. સેવાભાવી સંસ્થાઓ દ્વારા યોજાતા નેત્ર યજ્ઞ શસ્ત્રક્રિયા કરીને નેત્રહીનોને ગુમાવેલું આંખોનું તેજ પાછું આપી શકાય છે. અંધજનો પ્રત્યે સમાજમાં સહાનુભૂતિ દાખવે એ પૂરતું નથી, એમને સમાજમાં માનભેર પ્રસ્થાપિત કરવા માટે આર્થિક સાધનો ઉપલબ્ધ બનાવીને આપણે હૂંફ આપી શકીએ છીએ. દેશમાં અંધાપાની સમસ્યા વિકટ બનતી જાય છે. આ બધી વધતી જતી સંખ્યામાં બાળકોનો પણ સમાવેશ થતો જાય છે. જેમના જીવનમાંથી આંખોની રોશની છીનવાઈ ગઈ છે એવા લોકોના જીવનમાં આશાનો દીપક પ્રગટાવવા થઈ રહેલા પુરુષાર્થમાં આપણે યથાયોગ્ય તન, મન અને ધનથી યોગદાન આપીએ, ઉદાર હાથે ફાળો આપવાનો સંકલ્પ કરીશું તો નેત્રહીનોના કલ્યાણ માટે મહત્વનું કાર્ય થયું ગણાશે. National Association for the Blind Kutch District Branch Bhuj દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગઈકાલે અખિલ હિન્દ અંધ ધ્વજ દિન ઉજવણી કરવામાં આવી હતી. આ સંસ્થા રાષ્ટ્રીય ધોરણે માન્યતા ધરાવતી કચ્છની છેલ્લા ચોત્રીસ વર્ષથી દિવ્યાંગોના ઉત્કર્ષ માટે સેવા કરતી સંસ્થા છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો અંધ ધ્વજ દિન. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.